કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે જોઈશું આપણા પ્રાર્થના સ્થળો અંગ્રેજીમાં સ્પેલિંગ ઉચ્ચાર અર્થ સાથે. T E M P L E temple એટલે મંદિર. G U R U D W A R A Gurudwara. J A I N T E M P L E Jain temple એટલે દેરાસર. C H U R C H church એટલે દેવળ. F I R E T E M P L E fire temple એટલે અગિયારી. M O S Q U E મસ્જિદ એટલે મસ્જિદ. વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો અને તમારા મિત્રો જોડે શેર કરો. Thank you.